બેક તો મધ્ય આફ્રિકાના કોંગો દેશમાં તાંબાની ખાણમાં ભીષણ દુર્ઘટના ઘટી. લુઆલાબા પ્રાંતમાં ખાણ વિસ્તારમાં પહાડ પર લેન્ડસ્લાઇડ થતા 35થી વધુ લોકોના મોત થયા. 20થી વધુ કામદારો ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. પહાડ પરથી માટી ધસી પડતા ખાણમાં કામ કરતા કામદારોમાં દોડાદોડી થઈ. કલાકો સાઇટ પર જે માટીમાં દબાઈ જતા 35થી વધુ કામદારો મોતને ભેટ્યા છે. સાઇટની સુરક્ષા કરતી સેનાએ ફાયરિંગ કર્યું હોવાની માહિતી છે. ગોળીબારીનો અવાજ સાંભળીને કામદારોમાં દોડાદોડી થવા લાગી. દોડાદોડીને લીધે પહાડ પરથી માટીનો મોટો જથ્થો ધસી પડ્યો હતો ને જેમાં આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. તો તાંબાની ખાણમાં લેન્ડસ્લાઇડ થયું ને જેને કારણે અનેકો લોકોના મોત થયા છે. આ મોટી દુર્ઘટના મધ્ય આફ્રિકાના કોંગો દેશમાં તાંબાની ખાણમાં ઘટી છે, જ્યાં લુઆલાબા પ્રાંતમાં ખાણ વિસ્તારમાં પહાડ પર લેન્ડસ્લાઇડ થતા 35થી વધુ લોકોના મોત થયા છે. 20થી વધુ કામદારો ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પહાડ પરથી માટી ધસી પડવાને કારણે આ મોટી દુર્ઘટના ઘટી છે. ખાણમાં કામ કરતા કામદારોમાં દોડાદોડી મચી હતી, તેને કારણે અકસ્માત સર્જાયો. કલાડો સાઇટ પર માટીમાં દબાઈ જવાને કારણે 35થી વધુ કામદારો મોતને ભેટ્યા છે. સાઇટની સુરક્ષા કરતી સેનાએ ફાયરિંગ કર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે અને અચાનક જ આ ગોળીબારીનો અવાજ સાંભળીને કામદારોમાં દોડાદોડી થવા લાગવાને કારણે આ દોડાદોડીને લીધે પહાડ પરની માટીનો મોટો જથ્થો ધસી પડ્યો હતો.